કે કોંગ્રેસનો કકળાટ, એ કકળાટ હવે કમલમમાં પહોંચ્યો છે. અને ગીતામાં કીધું છે શ્રી કૃષ્ણ ભગવાને કે જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અત્યાચાર થશે, અન્યાય થશે, લોકો પીડાતા હશે, ત્યારે એ લોકોને મદદરૂપ થવા માટે અને અત્યાચારમાંથી મુક્ત કરાવવા માટે હું પૃથ્વી ઉપર આવીશ. અને તમને સૌને કહું કે શ્રી કૃષ્ણ ભગવાને અને રામચંદ્ર ભગવાને બંનેએ સંકેત મોકલી આપ્યો છે અને એ સંકેત શરૂ થયો છે વડોદરાથી. બેન શ્રી જ્યોતિબેન પંડ્યા વડોદરાના મેયર હતા, ભાજપના આગેવાન હતા, વડોદરાની ટિકિટ જાહેર કરી અને એમણે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને ભાજપની સામે અવાજ ઉઠાવ્યો. દિલ્હીમાં જેની સામે કોઈ બોલી ન શકે બે ગુજરાતના લોકો સામે, છતાં પણ જ્યોતિબેને અવાજ ઉઠાવ્યો અને એ અવાજ ઉઠાવ્યા પછી વડોદરા અને સાબરકાંઠા પહોંચ્યો, ટિકિટોને બદલાવવી પડી. એટલું જ નહીં પણ એ પછી રાજકોટ પહોંચ્યો, એ પછી અમરેલી પહોંચ્યો, માથા ફૂટ્યા. આ કકળાટ કમલમમાં પહોંચ્યો છે, ઉપરવાળાએ સંકેત આપ્યો છે અને આ કકળાટ અહીંયા હવે સંપૂર્ણપણે બંધ થયો છે, કારણ કે સર્વાનુમતે કોઈ પણ જાતના વિરોધ વિના વિરોધે જેનીબેન ઠુમ્મરની પસંદગી કરવામાં આવી છે. અને ત્યારે કમલમમાં પહોંચેલો કકળાટ હવે બંધ થવાનું નામ લઈ શકે તેવી સ્થિતિ નથી, આજે નથી, આવતીકાલે નથી અને ભવિષ્યમાં રહેશે નહીં. તમામ જગ્યાએ અત્યારે અવાજ ઉઠાવનારા લોકો અત્યારે ભેગા થયા છે અને વધુમાં વધુ કોંગ્રેસ કરતા ભાજપના લોકો પીડિત છે, મત આપીને અત્યાચાર સહન કરે છે, બોલી શકતા નથી. આ પ્રકારની સાંપ્રત પરિસ્થિતિ છે. અને ત્યારે આ ચૂંટણી ગેનીબેન ઠુમ્મરને સાંસદ બનાવવા કરતા આપણી આવનારી નવી પેઢીને આ દેશની લોકશાહી બચાવવા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલું બંધારણને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છે અને એટલા માટે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે. વિશેષ લાંબી વાત ન કરતા આપનો કિંમતી અને પવિત્ર મત 7મી તારીખે સવારે ઉઠીને મતદાન મથકે જઈને તમારો મત, તમારા પરિવારનો મત, તમારા કુટુંબીજનોનો મત, એક એક મત છે મતદાન મથકે જાય અને મતદાન કરવામાં આવે. પંજાના નિશાન સામેનું વાદળી કલરનું બટન દબાવીને મત આપવામાં આવે અને ગેનીબેનને વિજય બનાવી અને દિલ્હી મોકલો એવી અભ્યર્થના, અપેક્ષા, વિનંતી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.